નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું પતિ સાથે બનેલ એક સત્ય ઘટના વિશે. સ્મિતા બોલી, તમારે ઓછામાં ઓછી પાંચ દિવસની રજા તો લેવી જ પડશે. અરે સ્મિતા, સમજવાનો પ્રયત્ન કર. અત્યારે ઓફિસનું વાતાવરણ ખરાબ ચાલે છે. મેનેજમેન્ટ કોઈ પણ કર્મચારીને ના પાડવાની તકની રાહ જોઈને બેઠું છે. આવા સંજોગોમાં તેઓને સામે ચાલીને કારણ ન અપાય. હા, તમારે તો બધી તકલીફ અમારા પક્ષે જ્યારે પ્રસંગ હોય ત્યારે જ હોય છે. અસંખ્ય કટાક્ષ કરતી કરતી સ્મિતા રિસાઈને રૂમમાં જતી રહી. સાંજે સસરાનો ફોન આવ્યો, કુમાર, તમારે પાંચ દિવસની રજા તો લેવી જ પડશે. શાળાના લગ્ન છે, રજા તો લેવી પડે કે નહીં? મેં કીધું, વડીલ, સમજવાનો પ્રયત્ન કરો. ઓફિસનું વાતાવરણ અત્યારે ખરાબ છે. મારા સસરા પણ સમજવા તૈયાર ન હતા. આવા સંજોગોમાં મારે શું કરવું એ ખબર પડતી ન હતી. મારા પપ્પાએ પણ કીધું, મનદુખ થાય એના કરતાં રજા લઈ આનંદ કરી આવ. મેં પપ્પાને પણ ઓફિસની પરિસ્થિતિ સમજાવી. બાપ કોણે કીધો? જે શબ્દ મારા સસરા બોલી ન શક્યા એ શબ્દો મારા પપ્પા બોલ્યા, જા બેટા, આનંદ કર. તારી નોકરીને તકલીફ પડશે તો હું બેઠો છું. તારું રૂટીન ડિસ્ટર્બ નહીં થાય એ મારું તને વચન છે. આવી હિંમત તો મા બાપ સિવાય કોઈ આપી જ શકે નહીં. લગ્ન પ્રસંગો પૂરા કરી બીજે દિવસે હું ઓફિસે ગયો. સાંજે ઘરે આવી મેં મારો ટર્મિનેટ ઓર્ડર સ્મિતાના હાથમાં મૂક્યો. પપ્પા બોલ્યા, શું થયું? કંઈ નહીં પપ્પા, જે થવાનું હતું તે થયું. મને કંપનીએ ટર્મિનેટ કર્યો છે. હવે નવી નોકરી ફરીથી ગોતવાની. સ્મિતા ચિંતામાં પડી ગઈ. કૂદી કૂદીને પાંચ દિવસની રજાનું કહેતી સ્મિતાનું મોઢું ઉતરેલ કઢી જેવું થઈ ગયું.
દુનિયા તો આપણી તકલીફ ન સમજે, પણ જીવનસાથી પણ જ્યારે આવું વર્તન કરે ત્યારે દુઃખ થાય. મેં તેને કીધું હતું, સ્મિતા, તું મહિના પહેલાં તારા ભાઈના લગ્નની તૈયારી માટે જા, પણ મને આગ્રહ ન કર. હું અગત્યના ફંક્શનમાં હાજરી આપી દઈશ, પણ જીદ કોને કહે? મારી મમ્મી પણ ચિંતામાં પડી ગઈ. એ પણ બોલી, કંઈ વાંધો નહીં, ખાનગી નોકરીમાં તો એવું જ હોય, માનસિક તૈયાર રહેવાનું. પપ્પા ફક્ત એટલું બોલ્યા, બેટા, કોઈ ચિંતા નહીં કરતો, હજુ મારી નોકરી ચાલુ છે. સ્મિતા અને મારા સસરાને મેં ચેતવ્યા હતા, એટલે એ લોકો કંઈ બોલી શકે તેમ હતા નહીં. સવાર પડે મને ઘરમાં બેઠેલો જોઈ સ્મિતા અને મારા દૂર બેઠેલ સસરાને ધીરે ધીરે ચિંતા વધવા લાગી. મેં કીધું, સ્મિતા, નોકરીનો પ્રયત્નો તો ચાલુ છે, અત્યારે સાવ નવરા છીએ તો ચલ થોડો વખત તારા મમ્મી પપ્પાને ત્યાં રહેવા જઈએ. સ્મિતા બોલી, એમાં થોડા કારણ વગર પિયર જવાતું હશે? તેના કરતાં આ સમયમાં નોકરી ગોતો, ઘરમાં બેઠા રહેવાથી નોકરી નહીં મળે. રોજ સવાર પડે સ્મિતાના વાણી વર્તન બદલાવા લાગ્યા. હું સમાજ અને પરિવારના કાચીડાની જેમ બદલતા કલરની નોંધ કરી રહ્યો હતો. એક દિવસ સાંજે પપ્પાએ મોબાઈલ કરી તેમની ઓફિસે મને બોલાવ્યો. મારા હાથમાં પચાસ હજાર રૂપિયાનું કવર મૂકી કહે, મૂંઝાતો નહીં બેટા, વધારે રૂપિયાની જરૂર હોય તો કહેજે. મારા ખંભા ઉપર પપ્પાનો હાથ જાણે મારા ઈષ્ટદેવે હાથ મૂક્યો હોય તેવું લાગ્યું. બચપનમાં તેડીને ફરતા તેમ મુસીબતના સમયે મને ફરી તેડી લીધો હોય એવો અનુભવ થયો. હું સમય સ્થળનું ભાન ભૂલી પપ્પાને ભેટી રડી પડ્યો. આ રૂપિયાની મારે જરૂર નથી પપ્પા, મારા ખરાબ અને સારા સમયમાં કોણ મારી સાથે છે એ જોવા માટે જ મેં આ નાટક કર્યું છે.
મતલબ? પપ્પા બોલ્યા. ચલો પપ્પા, કેન્ટીનમાં હું શાંતિથી બધી વાત કરું. ચા પીતા પીતા મેં કીધું, પપ્પા, મારો લીવ રિપોર્ટ લઈ હું મારા બોસ પાસે ગયો ત્યારે તેમણે મને કીધું, સમીર, ખરેખર કેટલા દિવસની જરૂર છે? મેં પણ સાચું કીધું, સાહેબ, ખરેખર બે દિવસની જરૂર છે, પણ મારી પત્ની અને સસરાને ઓફિસની ગંભીરતા સમજાવી પણ એ સમજવા તૈયાર નથી થતા. બોસે લીવ રિપોર્ટ હાથમાં લીધો અને બોલ્યા, સમીર, જિંદગીમાં નોકરી અથવા ધંધો ચાલુ હોય ત્યાં સુધી પરિવાર કે સંસાર આપણને ઇજ્જતથી જુએ છે. નોકરી જતી રહે પછી ત્રણસો ને પાંસઠ દિવસ રજા જ હોય છે, પણ આ દરમિયાન લોકોનો વ્યવહાર અને વર્તન ઓળખાઈ જાય છે. આ મારો વ્યક્તિગત અનુભવ તને કહું છું. હું પોતે નોકરી કરતો હતો. મારી નોકરી અચાનક જવાથી મારા દાંપત્ય જીવનમાં તોફાન આવ્યું. મારી પત્ની મારી લાંબી બેકારી સહન ન કરી શકી અને તેણે છૂટાછેડા લીધા. ન છૂટકે મેં ધંધામાં ઝંપલાવ્યું. આજે આ બિઝનેસને પચીસ વર્ષ પૂરા થશે. આપણી કંપનીનો ઇતિહાસ તું જાણે છે. મારો કહેવાનો મતલબ તું સમજી ગયો હોઈશ. દુનિયા ઉગતા સૂરજની પૂજા કરે છે. હું તારી વગર કપાતા પગારે ત્રીસ દિવસની રજા મંજૂર કરું છું, પણ એક શરત સાથે. તને એક બનાવટી ટર્મિનેટ ઓર્ડર પણ આપું છું, જે તારે લગ્નમાંથી આવી તારા ઘરે બતાવવાનો છે, જેની અસર તારા પરિવાર, મિત્રો અને સમાજ ઉપર શું પડે છે એ તારે નોંધ કરી મને કહેવાનું છે. આવો જિંદગીનો પાઠ તને કોઈ નહીં ભણાવે. મેં મારો બોસને બે હાથ જોડી કીધું, બોસ હોય તો આવા હોવા જોઈએ. પપ્પા, મારા બોસ સાચા છે. આજે મેં તમારી લાગણી પણ જોઈ લીધી. મારી પત્ની, સસરા દરેકના વાણી વર્તનનો અભ્યાસ મેં મારી કાલ્પનિક બેકારીમાં કરી લીધો.
ના પપ્પા, કાલથી મારો નવો જન્મ હશે. નોકરી પ્રત્યે પ્રથમ મારી વફાદારી હશે. ખરેખર જરૂર હોય ત્યારે રજા માટે કદી મારા બોસે સવાલ નથી કર્યો. તમારા હાર્ટના ઓપરેશન વખતે મારા બોસે જ કીધું હતું, મા બાપની સેવા પહેલાં, પછી ઓફિસ. આવા સંજોગોમાં આપણી પણ ઓફિસ પ્રત્યે કોઈ જવાબદારી બને છે. મારા પપ્પા મારા નવા સ્વરૂપને જોઈ રહ્યા. હું પપ્પાને પગે લાગી બોલ્યો, પપ્પા, કાલથી ફરી નોકરી ચાલુ કરું છું. જે કંપનીને તેનો માલિક મારો ખરાબ સમય સાચવે તો હું એ કંપનીનો સમય કેમ ન સાચવું? પપ્પા બોલ્યા, બેટા, આ તારા વિચારો તને ઉન્નતિના શિખર સુધી પહોંચાડશે. મારા ખંભે હાથ મૂકી પપ્પાએ હસતા હસતા કીધું, મતલબ તે મારી પણ કસોટી કરી લીધી. ના પપ્પા, તમારી કસોટી કરવાની લાયકાત જ મારામાં નથી. મારી કોલેજ લાઈફની સફરથી બેકારી સુધીની સફર દરમિયાન તમે મારું પાકીટ હંમેશા ભરેલું રાખ્યું હતું. જીવનમાં જે વ્યક્તિ આંખોની ભાષા સમજતા શીખી જાય તેને માટે જીવન જીવવું સરળ બની જાય. તમારી આંખોનો નિર્મલ અને નિસ્વાર્થ ભાવ મેં બચપનથી જોયો છે. મારે મંદિરની મૂર્તિ સામે પણ ઊભવાની જરૂર નથી. ઘરમાં જ મા બાપનું કરુણા અને પ્રેમનું ઝરણું વહે છે. સાંજે હું ઘરે ગયો ત્યારે મારા સસરા સ્મિતાને લેવા આવ્યા હતા. સ્મિતા બેગ સાથે તૈયાર થઈ બેઠી હતી. મને કહે, નોકરી મળે એટલે કહેજો, હું અત્યારે પપ્પા સાથે જાઉં છું. મેં કીધું, એફબી ઉપર મોટી મોટી વાતો કરનારી તું એકમાત્ર પવનની લહેરથી ભાંગી પડી. જીવનનું તોફાન હજુ ક્યાં તે જોયું છે? સ્મિતા જે વિપરીત સંજોગોમાં પણ મારો હાથ અને સાથ ન છોડે તેના માટે હું જીવું છું. તું મુક્ત છે, તારી ઈચ્છા મુજબ જાય છે અને ઈચ્છા મુજબ પાછી આવજે. હા, એક વાત તારા ધ્યાન માટે કહી દઉં, ના તો હું બેકાર હતો, ના તો હું મજબૂર હતો. કોણ કોની સાથે છેલ્લા શ્વાસ સુધી જોડાયેલ રહે છે એ જોવા માટે એ આ તો ફક્ત નાટક હતું. જીવન વાણી વિલાસ ઉપર નથી ચાલતું. મારી નોકરી ચાલુ જ છે, એ પણ જે કંપનીમાં હતો ત્યાં જ સમજી. આગળનો નિર્ણય તારા ઉપર. એટલે જ કહું છું, માતા પિતાના શરણમાં રહેજો. મા બાપની ઢળતી સંધ્યાએ તેઓના પગ પખાળજો, ના કદી દૂર કરજો, ના કટુ વચન કહેજો. જો દુભાવશો આંતરડી, દુઃખના ડુંગર ખડકાઈ જાશે. ઠારશો આંતરડી, અમૃતધારાની સરવાણી ફૂટી નીકળશે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, કંઈક નવું જાણવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.